જય મેલીમાં, જય જાઉતમાં. અમારા બ્લોગમાં બધાનું સ્વાગત છે. હાલો, આપણે મારા મમ્મીને મળી શકશું.
તો મારા છોકરો જે નાનો છે એને બહુ બોલતા ફાવતું નથી, ભૂલ ચૂક એને માફ કરજો, કેમ કે હજી ફાવતું નથી. પણ એને બ્લોગમાં એને શરૂઆત એને કરવી હતી તો આપણે એને બોલવા દીધો. તો હજી નાનો છે, પાંચ વર્ષનો જ છે, પાંચ વર્ષ એને થાય.
હાય, મને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં કોઈ.
હા, એ બોલે એ સમજી જાયજો તમે, એને બોલતા તો નથી ફાવતું. વિશુ, વિશુ, જીબડો કાઢો. તો બધા બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને અમને સપોર્ટ કરજો. અમારી નવી ચેનલ છે Poonam family vlogs. જો હજી આપણે લોટ દળાઈને આવ્યા હતા તે દળણું ભરતા હતા તો વિશુભાઈ પોગી ગયા, અમે મુઠ્ઠીએ ને મુઠ્ઠીએ લોટ હેઠે વેરવા માંડ્યા. તો જો એને લોટથી રમે છે.
હું પોતું મારું એમ કે
જો જો
એમ કે ના, આર્યન પોતું મારે છે.
અમારા આર્યન જો કામ કરાવે છે. આજે હું એકલી છું, આર્યનભાઈ અમને કામ કરાવે છે. જો આર્યનભાઈ શું કરો છો આર્યન?
હાય, પોતું મારું હું.
તો એ પોતું મારે છે. અને જો આ બોલો પોતું મારે હે,
આખું ભૂત બની ગયો.
એ ભૂત બની ગયો છે. જો આર્યનભાઈ હાથમાં લઈ લીધું છે. આપણે એને ઘડીક રમત કરા દઈ, પછી આપણે મારી દઈશું. આપણે થોડુંક કામ છે. જો આ તો અમારે બાવો બને છે. શું કરે છે વિશુ? હું બેટા બનાવે છે? હે, જો જાણે ઘસે છે પગે લોટ. અને જો આર્યનભાઈ રમત જ કરે છે તમ તારે. જો જો બધે મોઢે ને આંખે ને કપાળે ને બધે આવી ગયું, કઈ બાકી ન રહેવું પડે. જો પાછા ભાઈ ઉપડાશ. ચાલો આપણે કામ કરાવ કરતા કામ વધારી દીધું છે, આપણે કામ કરવી. વિશુ ટાટા કહી દો ઘડીક બધાને કે બ્લોકમાં બધા બન્યા રહેજો.
હાય, હું ભણવા જાઉં છું.
તો ચાલો, સાંજના પાંચ વાગી ગયા છે અને આપણે જાવી છીએ ઉપર બેનના રૂમમાં. એ આપણે ઘઉંને રેડિયું દેવું છે, તો આપણે ઉપર જાવી છીએ. તો બધાય અમારી નવી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જો સામે અરીસામાં હું દેખાતી હશે. તો
હેલો ગાઈસ, તો જો મારા મમ્મી અને મારી બેન બે ઘઉંને એડિયું દેવા બેહી ગયા છે. હવે ઘઉં બગડશે નહીં લાગે છે એવું.
બહુ જ આમાં જીવડા પડી જાય છે ઝીણી ઝીણી. તો આવી પડી જાય છે. તો જો આવું આપણે કરવું પડે છે ઘઉં હાટુ. તો જો આપણે રાતે જમવા બેસી ગયા છીએ, આઠ વાગી ગયા છે. જો હરગવા અને બટેકાનું શાક છે અને દૂધ છે. આર્યનભાઈને સંભારો બહુ ભાવે એટલે સંભારો છે. એને જો સરગવો ન ભાવે, બટેટા, ભાખરી. અને જો આર્યનભાઈ,
હાલો જમવા.
જો આર્યનભાઈ જમવા બેસી ગયા છે. વિશુભાઈ ભાખરી ખાય છે. હા, તો હાલો બધા જમવા, આપણે બેસી ગયા છીએ જમવા. તો અમારો બ્લોગનો એન્ડ અહીંયા કરવી છે. સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય મેલડીમાં અને જય ચાવનમાં. આપણે મળીએ બધાય નેક્સ્ટ બ્લોગ.